મહીસાગરમાં અજીબો ગરીબો કિસ્સો, વીરપુરમાં પત્નીએ પતિને બચકું ભર્યાની ઘટના સામે આવી. પત્ની કરડી, પતિએ ધનુરનું ઇન્જેક્શન લેવું પડ્યું. મહીસાગરમાં વિચિત્ર કિસ્સો, બૈરું કરડતા પતિ ડોક્ટર પાસે પહોંચ્યો, સરકારી હોસ્પિટલનું કેસ પેપર વાયરલ. અત્યાર સુધી તમે આમ તો રખડતા શ્વાન કે વાનરના કરડવાના ઘણા કિસ્સાઓ સાંભળ્યા અને જોયા હશે, પરંતુ મહીસાગર જિલ્લામાં પત્નીના કરડવાની ઘટના સામે આવી છે. જે બાદ પતિ હોસ્પિટલ દવા લેવા પહોંચી ગયો હતો. ખાસ છે કે ઘટનામાં ડોક્ટરે ધનુર થાય નહીં તે માટે દવા પણ લખી આપી છે. હવે સોશિયલ મીડિયામાં ડોક્ટરનું પ્રિસ્ક્રિપ્શન વાયરલ થતાં લોકો ચોંક્યા છે. જો કે આ વાયરલ કેસ પેપરની અમારી PADRA twenty four news પુષ્ટિ કરતું નથી.